નમસ્કાર, હું છું ધ્વની રોહિણી. ABP અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. નવરાત્રિ બસ હવે ગણતરીના દિવસો દૂર છે. બધા જ ખેલૈયાઓ તૈયાર થઈ ગયા છે નવરાત્રિમાં ઝૂમવા માટે, તો સામે આયોજકો પણ તૈયાર છે આ ખેલૈયાઓને શિસ્તબદ્ધ ગરબા કરાવવા માટે. આપણી સાથે અત્યારે સાગરભાઈ વાઢેર છે. મંડલી ગરબાનું નામ ભાગ્યે જ કોઈ અમદાવાદી હશે કે જેને નહીં ખબર હોય. એ મંડલી ગરબા જે આયોજન કરે છે એ છે સાગરભાઈ. સાગરભાઈ, ABP અસ્મિતામાં આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ, સરકારની ગાઈડલાઇન્સ. નવરાત્રિને સેલિબ્રેટ કરો પણ મર્યાદામાં, કાનૂની મર્યાદામાં રહીને. સરકારની ગાઈડલાઇન્સ, અમદાવાદ પોલીસ કમિશનરની ગાઈડલાઇન્સને અનુસરીને કેવી રીતે આ વખતે આયોજન તમે કર્યું છે?
થોડી ડિટેલ તમને આપી દઉં. અમે આ વર્ષે વેન્યુની સાઇઝ રાખી છે ઓલમોસ્ટ 60,000 વાર, જેમાં ગ્રાઉન્ડ કેપેસિટી અમે ગણીએ છીએ ગાઈડલાઇન્સ પ્રમાણે 15,000 પ્લસ. અને મેજર સમસ્યા થતી હોય છે પાર્કિંગની, કેમ કે આટલા બધા લોકો એક જગ્યાએ અકોમોડેટ કરવા થોડા અઘરા છે. તો આ વર્ષે અમે 32 વીઘાથી પણ વધારે મોટું પાર્કિંગ રાખ્યું છે, જેની કેપેસિટી છે અરાઉન્ડ 6,500 ગાડીઓ. ત્યાં આ લાસ્ટ યર જે ટીઆરપી મોલમાં થયું એના લીધે ફાયર સેફ્ટી પણ અત્યારે થોડું વધારે સ્ટ્રિક્ટ કરવામાં આવ્યું છે અને અમે પણ એની ગાઈડલાઇન્સ એ રીતે ફોલો કરી છે કે આટલા મોટા વેન્યુમાં અલગ અલગ જગ્યાએ ફાયર એક્ઝિટ્સ આપેલા છે કે તમારાથી જે સૌથી નજીક ફાયર એક્ઝિટ હોય ત્યાં સુધી તમે પહોંચી શકો. વેન્યુમાં એન્ટર થતાં પહેલાં આખા વેન્યુનો એક પ્લાન તમને સામે મૂકવામાં આવે છે કે જ્યાં તમને આખા પ્લાનને રીડ કરી લો કે ગ્રાઉન્ડમાં હું કઈ જગ્યાએ હોય તો કઈ જગ્યાએ મારે પહોંચવું અગર કંઈ અકસ્માત થાય તો. પ્લસ ગાઈડલાઇન્સ સિવાય પણ અમે ઓન વેન્યુ એક મેડિકલ સ્ટોલ રાખેલો છે, જેમાં કંઈ પણ મેડિકલ ઇમરજન્સી આવે તો એના માટે ત્યાં ટ્રીટમેન્ટ, પ્રાઇમરી ટ્રીટમેન્ટ મળી રહે. અને એક મહિલાઓ માટે હેલ્પ ડેસ્ક રાખેલું છે, કેમ કે ગયા વર્ષોના અનુભવથી ઘણી બધી વસ્તુઓ એવી અમે ધ્યાનમાં લીધી છે અને અમે શીખ્યા પણ છે કે આ વસ્તુ હોવી જરૂરી છે. સીસીટીવી કેમેરાઝ પાર્કિંગમાં અને ઓન વેન્યુ જ્યાં જ્યાં જરૂરી છે ત્યાં પણ અમે લગાવેલા છે. અને સેક્યુરિટી વાઇઝ જુઓ તો 150+ બાઉન્સર્સ રાખેલા છે અને 100+ પાર્કિંગ ફોર્સ રાખેલી છે, જેથી વેન્યુના બંને બાજુ એક એક કિલોમીટર સુધી એ લોકો મેનેજ કરતા હશે ટ્રાફિકને.
બીજો સવાલ, કેમ કે આગાહી છે વરસાદની અને મને ખબર છે ત્યાં સુધી મંડલી ગરબા જે ઓપન એરિયામાં થાય છે, જો વરસાદ પડે અને જે આયોજન આપે કર્યું છે એ વરસાદના કારણે વિલન આ નવરાત્રિમાં વરસાદ બને તો શું આયોજન છે?
પહેલાં તો અમારો મેઇન કન્સેપ્ટ છે ઢોલ શહેનાઈવાળો, એટલે વરસાદ પડે તો પહેલી ઇફેક્ટ એ આવે કે તમારે સાઉન્ડ સિસ્ટમ બંધ કરવી પડે, કેમ કે ઇલેક્ટ્રોનિક છે, એટલે એ વસ્તુ તો ચાલુ રાખી શકીએ છીએ અમે. રહી વાત ખેલૈયાઓની, તો એ લોકો ઢોલ શહેનાઈ વાગતા હોય અને વરસાદમાં પણ પાછળના વર્ષોમાં ગરબા કરેલા છે. અને વેન્યુ જોવા જાઓ તમે તો અમે જે 5 ડિઝાઇનર્સ છે જેને એ વસ્તુ ભણેલી છે કે જે અમે ઊભું કરી રહ્યા છે, એમાં મેનેજમેન્ટ, વોટર વેસ્ટ મેનેજમેન્ટ એ પણ ધ્યાનમાં રાખેલું છે. તો અત્યારે 2 દિવસથી વરસાદ પડે છે પણ અમારા ગ્રાઉન્ડ પર ક્યાંય પાણી ભરાતું નથી, કેમ કે પહેલાંથી એ વસ્તુમાં ધ્યાન રાખવામાં આવેલું છે.
ચિંતા થાય ખરી કે વરસાદ પડશે તો થશે શું?
ચિંતા કામ ખતમ કરવાની હોય, કેમ કે અમે કોઈ ડેકોરેટર રાખતા નથી. આખું વેન્યુ અમે અને અમારા જે વોલન્ટિયર્સ છે એ આખું ડિઝાઇન કરે છે અને એક્ઝિક્યુટ કરે છે, એટલે કામમાં રૂકાવટ આવે તો એ અમારા માટે ચિંતાનો વિષય છે. બાકી વરસાદ પડે તો પણ અમારા ગરબા ચાલુ રાખી શકાશે.
અચ્છા, સરકાર તરફથી જે છૂટછાટ આપવામાં આવી છે એ કેટલા હદે રાહતરૂપ છે?
અમારા ગરબામાં વધારે લોકો બીજા ગરબા પતાવીને આવતા, એટલે અમારા માટે તો એ બહુ જ રાહત મળી છે કે રાતે 12 વાગ્યા પછી અમારે ત્યાં બધા જ ગરબા ખતમ કરી, કેમ કે આજના ખેલૈયાઓ એવું ઈચ્છતા હોય કે બધા જ ગરબાના વેન્યુ જોવા જાય, પણ 12 વાગ્યા પછી અમે મંડલી ગરબા જઈએ. તો એ જે અમારું મેઇન પેલું હતું એ સરકારે જે ગાઈડલાઈન બહાર પાડી કે રાતે ચાલુ રાખી શકાશે, એ બહુ રાહતકારક છે.
સાગરભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
Navratri માટે આયોજકોએ પૂરેપૂરી તૈયારી કરી લીધી છે. ગાઈડલાઈન સરકાર તરફથી, કોર્પોરેશન તરફથી અને કમિશનર તરફથી આપવામાં આવી છે, એ ફોલો કરવાની સાથે સાથે આ 9 દિવસનો તહેવાર ઉજવાય તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. આવા જ સમાચારો માટે આપ અમને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ ઉપર ફોલો કરી શકો છો. તમે અમને Instagram, social media platform X અને ફેસબુક ઉપર ફોલો કરી શકો છો અને 24 કલાક સાતે 7 દિવસ તમે યુટ્યુબ ઉપર અમને સબસ્ક્રાઇબ કરીને દરેક સમાચારોથી માહિતગાર રહી શકો છો. નમસ્કાર.